હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો ન્યૂઝ બોર્ડ દુર્ઘટનાના મૃતકોના માનમાં સ્થાયી સમિતિની બેઠક મુલતવી રાખવામાં આવી વડોદરાના વિકાસલક્ષી કામોના સંદર્ભે દર અઠવાડિયે મળતી પાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ મળી જેને ગઈકાલે હળની તળાવ ખાતે બનેલ દુઃખદ દુર્ઘટનાના પગલે બે મિનિટનું મૌન પાડી આજની બેઠક મુલતવી કરવામાં આવી ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને મળેલ બેઠકમાં શહેરના વિકાસલક્ષી પંદર કામો એજન્ડા પર લાવવામાં આવ્યા જે તમામ કામો આગામી પચીસ તારીખ પર મુલતવી કરવામાં આવ્યા અને હરણી તળાવ પર ઘટેલી દુર્ઘટનાના પગલે તમામ મૃતકોના પરિવાર પર આવી પડેલી અણધારી આફતની સામે પ્રભુ હિંમત આપે અને તે માટે તમામ સ્થાયી સમિતિના સભ્યો દ્વારા બે મિનિટનું મૌન પાડી બેઠકને મુલતવી કરવામાં આવી આવનારી સમિતિની બેઠક તારીખ પચીસ ના રોજ યોજવામાં આવશે ગઈકાલે હરણી મોટનાર खाते खाय स्कूल पिकनिक करूट मजा माणवा बैठा परंतु घडून अकस्मा चौद लोकांना प्राण गुमाव्या खरेखर खूब दुखद घटना चौद लोक जन गुमाव्या बे टीचर બાર નાના ભૂલકા બાળકો હતા પોતાના ખૂબ વાલા આંખના તારા ગણી શકાય એવા નાના બાળકો જ્યારે માતા બધા ભોગવતા હોય છે ખૂબ ઘેરા શોખની લાગણી અનુભવતા હોય છે ત્યારે વડોદરા મહાનગરની સ્ટેન્ડિંગ કમિટી તમામ પરિવારો પ્રત્યે પોતાની સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યું છે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યું છે કે તમામ માતા પિતાને આજે ન પુરાવી ખોલ પડી છે એ સહન કરવાની શક્તિ આપે બધા કોર્પોરેશન ન્યાયપૂર્ણ રીતે તપાસ કરી અને આ પરિવારોને ન્યાય મળે એ માટે પ્રયત્નશીલ રહેશે ઉચ્ચ લેવલે ખાસ કરીને મુખ્યમંત્રી લેવલે ગૃહમંત્રી લેવલે કલેક્ટર કમિશનર પોલીસ કમિશનર લેવલે આની તક જ તપાસ થઈ એને યોગ્ય ન્યાય મળે એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં જે કામો મૂક્યા હતા બે મિનિટનું જે લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે એ લોકોના આત્માને શાંતિ મળે અને એ લોકોના પરિવારને સાંત્વના મળે એ માટે બે મિનિટનું મૌન રાખી અને આજના તમામ કામો મલતવી કરી અને આવનારી પચીસ તારીખે સ્ટેન્ડિંગમાં બે સ્ટેન્ડિંગ સાથે કરવામાં આવશે વડોદરા કોર્પોરેશન ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યું છે અને વડોદરા કોર્પોરેશન આ માતા પિતાઓ અને એમના પરિવારજનો સાથે